ડૉક્ટર તરીકે તમને કહેવા માંગીશ કે જો કોઈ પણ વ્યક્તિને કુદરતી બીમારી આવે છે તો એમના સભ્યોની ફિલિંગ્સ એ દર્દી પ્રત્યે એવી ને એવી જળવાઈ રહેતી હોય છે, પરંતુ જો જાણી જોઈને કોઈ રોગ લાવવામાં આવે તો ઘરના સભ્યો એને સ્વીકારી શકતા હોતા નથી. એક્ઝામ્પલ તરીકે માની લો કે કોઈ વ્યક્તિને શ્વાસ ચડે છે, એ વ્યક્તિ બીડીનું સેવન ખૂબ જ કરે છે. હવે ઘરના સદસ્યો, ડૉક્ટર બધા જ કહે છે કે ભાઈ બીડી છોડો, પરંતુ એ દર્દી છોડવા નથી માગતો. તો ઘરના સદસ્યોની અંદર એવું થશે કે ભાઈ તમે બીડી છોડશો તો કોને ફાયદો? તમને ફાયદો થશે, અમને તો કોઈ ફાયદો થવાનો નથી. તેમ છતાં એ વ્યક્તિ બીડી છોડી શકતો નથી. તો આ વ્યક્તિનું હવે મૃત્યુ આવે ને તો પણ ઘરના સદસ્યોને એટલું બધી ફિલિંગ નથી હોતી. કેમ? કારણ કે એ લોકોને ખબર હોય છે કે હાથે કરીને એમને પગ ઉપર કુહાડી મારી. ઓકે, એ જ રીતે ડાયાબિટીસના દર્દીઓમાં ડાયાબિટીસના દર્દીઓમાં અમુક વસ્તુ દાખલા તરીકે નથી ખાવાની હોતી. ડૉક્ટર એમને ઘણી વખત સમજાવે કે ભાઈ આ વસ્તુ નથી ખાવાની. ઘરના સદસ્યો બી એમની ખૂબ માવજત લે છે કે ભાઈ આ વસ્તુ એમને ના આપતા, આ વસ્તુ ના, પણ તેમ છતાં એ વ્યક્તિ જબરદસ્તીથી આમ ઘરમાં ઝઘડો કરીને પણ એ વસ્તુ ખાતો હોય તો ઘરના સભ્યોની એમના પ્રત્યે એક લાગણી ઓછી થતી જાય છે. ત્યારે એ વ્યક્તિનું જો મૃત્યુ આવે તો એમના દિલમાં એક જે ભાવના હોવી જોઈએ ને એ ભાવના ના જળવાય. એનું મેઇન કારણ એ જ છે કે એ દર્દી એમના સભ્યોની કોઈ વાત માનવા જ તૈયાર ન હતું. તમે સમજી શકો છો. શું હું સાચો કે ખોટો? Thank you.